બધા વડીલોનો એક જ સુર આવે કે ભગવાનને યાદ કરી લે ભાઈ. એટલે આપણે ઓલવેઝ ભગવાનના ચરણોમાં, એટલે કોઈ ટેન્શન રહે ખરું પછી? ફિલ્મફેર એવોર્ડના MoU પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી મુળુભાઈ બેરા, શ્રી ભીખુસિંહ પરમાર, અમારા મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ, ટાઈમ્સ ગ્રુપના મેનેજિંગ ડિરેક્ટર શ્રી વિનીત જૈન, ફિલ્મ નિર્માતા શ્રી કરણ જોહરજી, ફિલ્મ અભિનેતા શ્રી વિક્રાંત મેશી, પ્રવાસન વિભાગના સચિવ શ્રી રાજેન્દ્ર કુમાર, ટુરિઝમ કોર્પોરેશન ઓફ ગુજરાત લિમિટેડના MD Prabhav Joshi, times ગ્રુપના ડિરેક્ટર શ્રી રોહિત ગોપાકુમાર, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વિકાસની રાજનીતિથી દેશની આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક પ્રગતિને નવી દિશા આપી છે. તેમણે સૌના સાથ, સૌના વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના મંત્રથી વિકાસની યાત્રામાં બધા સમાજ અને તમામ પ્રકારના વ્યવસાયોને વિકાસ થાય તેવી નેમ રાખી છે. ગુજરાતના સર્વાંગી વિકાસના પરિણામે પાછલા વર્ષોમાં અન્ય ઇન્ડસ્ટ્રીઝ સાથે ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો પણ એટલો જ વિકાસ થયો છે. ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય સ્તરના પર્યટન સ્થળોના વિકાસ તથા કુદરતી સૌંદર્ય, રણ અને દરિયાના કારણે સમગ્ર ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ ગુજરાતના સ્ટ્રેટેજિક લોકેશન તરફ આકર્ષાઈ છે. ગુજરાતના આંગણે ગયે વર્ષે સૌ પ્રથમવાર 69મો ફિલ્મફેર એવોર્ડનું ભવ્ય આયોજન થયું. તેની સફળતાના પગલે સતત બીજી વાર ફિલ્મફેર એવોર્ડના આયોજન માટે રાજ્ય સરકાર અને વર્લ્ડ વાઇડ મીડિયા વચ્ચે આજે MoU થયા છે. રાજ્ય સરકારની પ્રોએક્ટિવ પોલિસીસ અને ડેવલપમેન્ટ માટેના પોઝિટિવ એપ્રોચનું આ પરિણામ છે. 70માં ફિલ્મફેર એવોર્ડના ગુજરાતમાં આયોજનથી રાજ્યની ટુરિઝમ લીગસી અને વિરાસતને સમગ્ર વિશ્વ વધુ સારી રીતે જાણી શકે તે માટે આ MoU મહત્વપૂર્ણ માઇલસ્ટોન સાબિત થશે. વડાપ્રધાનશ્રીનો વિરાસત ભી વિકાસ ભીનો મંત્ર પણ સાકાર થશે એવો મને વિશ્વાસ છે.
આદરણીય નરેન્દ્રભાઈના દિશા દર્શનમાં રાજ્ય સરકારે ફિલ્મોને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત ફિલ્મિંગ ઇન્સેન્ટિવ સ્કીમ ઉપરાંત સિનેમેટિક ટુરિઝમ પોલિસી અમલમાં મૂકી છે. તેના પરિણામે વિકાસના મોડેલ તરીકે જાણીતું બનેલું ગુજરાત હવે ફિલ્મ ઉદ્યોગનું હબ બની રહ્યું છે. એફડીઆઈ અને બિઝનેસ ઇન્વેસ્ટમેન્ટ સાથે હવે એન્ટરટેઇનમેન્ટ ઇન્વેસ્ટમેન્ટ માટે પણ ગુજરાત માનીતું ડેસ્ટિનેશન બન્યું છે. ગુજરાત કોન્સર્ટ ઇકોનોમીનું પણ એક મોટું સેન્ટર બની રહ્યું છે. થોડા મહિના પહેલા અમદાવાદમાં યોજાયેલા કોલ્ડપ્લે કોન્સર્ટથી સમગ્ર વિશ્વમાં ચર્ચા છે. 1 લાખની બેઠકની ક્ષમતા ધરાવતું અમદાવાદનું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ અનેક લોકો માટે આકર્ષણનું કેન્દ્ર છે. તે દર્શાવે છે કે અમદાવાદ મોટા કોન્સર્ટનું આયોજન કરવા કેપેબલ છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં રાજ્યની ડબલ એન્જિન સરકાર ફિલ્મ ઉદ્યોગના વિકાસ અને સિનેમેટિક ટુરિઝમને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ છે, તેનો વિશ્વાસ આપતો આજનો આ પ્રસંગ છે. ગુજરાતનો વૈભવશાળી વારસો, ઐતિહાસિક, પ્રાકૃતિક, સાંસ્કૃતિક સ્થળો, Gir forest, Statue of Unity, કચ્છનું સફેદ રણ, રાણકી વાવ, મોઢેરા સૂર્ય મંદિર જેવા પ્રવાસન આકર્ષણોને ફિલ્મના માધ્યમથી વિશ્વ સમક્ષ પ્રસ્તુત કરવાનું એક પ્લેટફોર્મ આપણે પૂરું પાડ્યું છે. શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પના આપી છે. ફિલ્મો ભાષા, પ્રાંતના સીમાડા વટાવીને દેશના ખૂણે ખૂણે પહોંચી લોકોના દિલને સ્પર્શે છે અને એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પના સાકાર થાય છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આજે સમગ્ર દેશમાં આત્મનિર્ભર ભારતની ગુંજ ઉઠી છે અને આત્મનિર્ભરતા અને સ્વદેશી વસ્તુઓના ઉત્પાદન, ખરીદ, વેચાણને વેગ આપવાનું હવેના સમયની માંગ છે. ફિલ્મ ઉદ્યોગ સ્વદેશી અને આત્મનિર્ભરતાને ખૂબ સારી રીતે પ્રોત્સાહન આપી શકે છે. જ્યારે કોઈ એક ગામમાં કે નાના શહેરમાં ફિલ્મનું શૂટિંગ થતું હોય તો તે ગામ શહેરમાંથી ઘણી બધી નાની મોટી વસ્તુઓ ખરીદ વેચાણ થાય, તેના કારણે સ્થાનિક અર્થતંત્રને ખૂબ વેગ મળે છે. બીજું કે ફિલ્મની સમાજમાં ઊંડી છાપ હોય છે અને ખાસ કરીને યુવા વર્ગ તેનો બહુ મોટો ચાહક વર્ગ હોય છે. ફિલ્મફેર એવોર્ડમાં સહભાગી થનાર સૌ કલાકાર કસબીઓ આત્મનિર્ભર અને સ્વદેશીનો સંકલ્પ લેવાની અપીલ તેમના આવા વાહક વર્ગને કરે તો આ અભિયાનને બહુ મોટી સફળતા મળી શકે તેમ છે એમ હું સમજુ છું. 70માં ફિલ્મફેર એવોર્ડના આયોજનની સફળતા માટે વર્લ્ડ વાઇડ મીડિયાને ફરી એકવાર શુભેચ્છાઓ પાઠવીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
માનનીય મુખ્યમંત્રી શ્રી, આપના પ્રેરક ઉદ્બોધન અને માનક ઉપસ્થિતિ માટે અમે આપના ખૂબ આભારી છીએ. Now I request the media to kindly be patient until the vote of thanks, and I would now request Commissioner of Tourism and MD TCGL, Shri Prabhav Joshi, to